નમસ્કાર. અમરેલી જિલ્લાના લીલીયા પંથકમાં મંદિરોને નિશાન બનાવતા તસ્કરોનો આતંક સામે આવ્યો. લીલિયાના પ્રસિદ્ધ અંટાલીયા મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની. આ મંદિર સહિત અન્ય ત્રણ મંદિરો, પ્રેમ સાહેબ આશ્રમ અને બે ખોડિયાર મંદિરમાં પણ તસ્કરો ત્રાટક્યા. લીલીયા, જાત્રુડા સહિતના વિસ્તારોમાં મંદિરોમાં દાનપેટી તોડી કેસની ચોરી કરવામાં આવી. ઘટનાઓ સીસીટીવીમાં કેદ થઈ, જેમાં ચાર તસ્કરોના સ્પષ્ટ ફૂટેજ સામે આવ્યા. સીસીટીવીના આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
નામ છે ને ગઈકાલે ગઈ રાત્રે બનાવ બન્યો, શું થયો?
અંટાલેશ્વર મહાદેવ મંદિરના હું ટ્રસ્ટી વિઠ્ઠલભાઈ માંદલિયા બોલું છું. અહીં ગઈકાલે રાત્રે લગભગ બારથી સાડા બારની વચ્ચે ચોરી થઈ હોય એવું અનુમાન છે. સવારમાં અમારા પૂજારી જાગતા ખ્યાલ આવ્યો એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરેલી. પોલીસ તપાસ તાત્કાલિક પોલીસ પોલીસ સ્ટેશનેથી લોકો પોલીસ મૂકવામાં આવી અને અત્યારે તપાસ ચાલુ છે. લગભગ પૂર ઝડપે તપાસ ચાલુ છે.
ગામમાં બીજે ક્યાંય ચોરી થઈ હોય એવા સમાચાર?
હજી મારી પાસે એવી કોઈ માહિતી નથી, પણ લોકોની એવી વાત મળે છે કે ક્યાંક બીજે પણ ચોરી થઈ છે.